નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજ તારીખ થઈ 28/10/2025, વાર મંગળવારના રોજ એક મહત્ત્વની અપડેટ લઈને આવ્યું છું મિત્રો. આંગણવાડી પગાર વધારો બાબતે તમે જાણો છો મિત્રો, આંગણવાડી પગાર બાબતે તમે જે ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો સાથે આશા વર્કર બહેનો પણ રાહ જોઈ રહ્યા છે, તેમના પગારમાં ક્યારે વધારો કરવામાં આવશે, તો તેવામાં મહત્ત્વની અપડેટ આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો સૂત્રોના અનુસાર એક મહત્ત્વની લેટેસ્ટ ન્યૂઝ લઈને આવ્યો છું, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ હતા, જેમ કે ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે એક મહત્ત્વનો આદેશ જારી કરવામાં આવ્યો હતો મિત્રો. ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે તેમના પગારમાં વધારો કરવામાં આવે, જેમનો જે પગાર છે તેમાં 50% વધારો કરવામાં આવે. પહેલાં પગાર હતો મિત્રો 10,000 રૂપિયા, તે વધારીને 24,800 કરવામાં આવે. અને બીજો પગાર તમે જાણો છો આગળ કાર્યકર તેડાગર બહેનો પગાર 5,500 હતો, તે વધીને 20,300 રૂપિયા કરવામાં આવે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો વધારો ધરખમ કરવામાં આવે તેવો આદેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. ને ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે તેમને 6 મહિનાનું એરિયર્સ પણ ચૂકવવામાં આવે, એટલે કે 1 એપ્રિલથી તેમાં જે એરિયર્સ 6 મહિનાનું એરિયર્સ ચૂકવવામાં આવે. ને આ બધું જ છે આંગણવાડી પગાર વધારો અને એરિયર્સ તેમને 6 મહિનાની અંદર, એટલે કે ફેબ્રુઆરી 2025ની આસપાસની અંદર તેમના પગારમાં વધારો કરવામાં આવે મિત્રો. આવી બાબતો ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટપણે પોતાના આદેશમાં રજૂઆત કરી હતી. આ અમલીકરણ 6 મહિનાની અંદર કરવામાં આવે. તો મિત્રો, તમે જાણો છો દિવાળી પૂર્ણ થઈ ગઈ છે. આપણે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો એવી આશા રાખતા કે દિવાળીના સમયમાં જેવી રીતે સરકારી કર્મચારી પેન્શન ધારકોને ડીએડીઆરમાં 3%નો વધારો કર્યો હતો, જેવી રીતે વર્ગ 4ના કર્મચારીઓને પણ દિવાળીનું બોનસ આપવામાં આવ્યું હતું, તેવી રીતે જે આશા રાખતી હતી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં પણ તેમના વધારો કરવામાં આવે, તે બાબત સત્તાવાર નિવેદન આપવામાં આવે. તો મિત્રો, હવે મહિલા બાળ વિકાસ હેઠળ નવા અધ્યક્ષશ્રી બન્યા છે મનીષાબેન વકીલ, તે વડોદરા ખાતે છે. તેઓ પણ એક લડી છે. તો એટલે એના મતલબ કે હવે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના વેદનાઓનો સારી રીતે વાચા આપી શકે, સારી રીતે સમજી શકે, તેના જે પ્રશ્નો છે મિત્રો, એ બધા પ્રશ્નોનું અનુરૂપ તેઓ રજૂઆત કરી શકે. આ મિત્રો, આપણે એ બાબત સ્પષ્ટ કરીએ છીએ કે આગામી સમય એટલે કે આવતો મહિનો, આવતા મહિને આંગણવાડી કર્મચારીઓના વેતનમાં સરકાર કરશે વધારો. કારણ કે મિત્રો, તમે જાણો છો, સમય વીતી ગયો છે ને આંગણવાડી આશા વર્કર બહેનો પર પગાર વધારો થવાની શક્યતાઓ છે. તો આવતા મહિને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં જેવી રીતે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો હતો, તે બાબતે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપ્યો તે આદેશ અનુસરીને ગુજરાત રાજ્ય સરકાર આવતા મહિને સત્તાવાર પરિપત્ર, સત્તાવાર નિવેદન આપી શકે છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે અને તેમના એરિયર્સ બાબતે પણ મહત્ત્વની અપડેટ આપી શકે છે. તો મિત્રો, આજ તારીખને 28/10/2025, એટલે કે મિત્રો, આ મહિનો પણ પૂર્ણ થવા આવ્યો છે. આ મહિનો પૂર્ણ થતાં જ આવતા મહિને આવી રહ્યો છે નવેમ્બર મહિનો. તે નવેમ્બર મહિનામાં આપણે આશા રાખીએ છીએ કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે, તેમના એરિયર્સ પણ ચૂકવવામાં આવે અને તેમના જે પ્રશ્નો છે આશા વર્કર બહેનો માટે, તેમના પ્રશ્નોનું સોલ્યુશન ટૂંક સમયમાં આવી જાય મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much.